જૂનાગઢમાં મહારાજ ફિલ્મને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાની ફરિયાદ નોંધાઈ છે. ડાયરેક્ટર સિદ્ધાર્થ મલ્હોત્રા, યશરાજ ફિલ્મ્સ અને સૌરભ શાહ સામે ફરિયાદ નોંધાઈ છે. અભિનેતા આમિર ખાન અને તેના પુત્ર સામે પણ ફરિયાદ નોંધાઈ છે. વૈષ્ણવાચાર્યએ નોંધાવી છે પોલીસ ફરિયાદ. મહારાજ ફિલ્મમાંથી કેટલાક ભાગ દૂર કરવાની માંગ કરી છે. નવલકથા મહારાજ પરથી તૈયાર થઈ છે આ ફિલ્મ, જેને લઈને વિવાદ સર્જાયો છે, કારણ કે ક્યાંક હિન્દુ ધર્મના લોકોની ભાવનાને ઠેસ પહોંચાડતી હોય તેવું લોકો કહી રહ્યા છે. આ મામલો એટલો ઉગ્ર બન્યો છે કે આ ફિલ્મ જે નેટફ્લિક્સ પર સ્ક્રીન થવાની છે, નેટફ્લિક્સને પણ બેન કરવામાં આવે એટલી મોટી રજૂઆતો લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ફિલ્મથી જાહેર જનતાની લાગણી દુભાતી હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. જાહેર વ્યવસ્થાને વિપરીત અસર થશે તેવો અરજકર્તાનો દાવો છે. હિન્દુ ધર્મ સામે હિંસા ભડકાવવાની દહેશત ફેલાઈ શકે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે. આપને જણાવ્યું કે 1962માં બોમ્બેની સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશે ચુકાદો આપ્યો હતો. બોમ્બે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશે હિન્દુ ધર્મની નિંદા કરીને ચુકાદો આપ્યો હતો. ચુકાદામાં શ્રી કૃષ્ણના ભક્તિ ગીત સ્ત્રોત વિરુદ્ધ નિંદાકારક ટિપ્પણી પણ કરવામાં આવી હતી. ધર્મેશ ખાચર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધર્મેશ, જુનાગઢમાં હવે મહારાજ ફિલ્મને લઈને ફરિયાદ કરવામાં આવી છે, શું વધુ વિગતો જણાવશો?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે તાજેતરમાં જ જે ફિલ્મ આવી રહી છે મહારાજ, તેનો વિરોધ જુનાગઢમાંથી શરૂ થઈ ગયો છે. તેમાં જે ધાર્મિક લાગણી દુભાણી છે, આમાં જે પોસ્ટર રજૂ કરવામાં આવ્યું છે તેનો વિવાદ છે. આ પુસ્તકનો પણ વિવાદ થઈ રહ્યો છે અને અહીંના જે મહારાજશ્રી છે તેમના દ્વારા જુનાગઢના બી ડિવિઝન ખાતે દોડી ગયા હતા અને તેમને તેમના જે સેવકો છે તેમની સાથે પોલીસ ફરિયાદ કરી છે. મહારાજશ્રીએ પણ પોલીસ ફરિયાદ કરી છે અને તેના સેવકોએ પણ અલગ અલગ ફરિયાદો કરી હોવાનું સામે આવ્યું છે. જી,
આભાર ધર્મેશ સમગ્ર વિગતો બદલ.